છે. આ એટલા ફાઇન કોટા ફૂટી ગયા છે, દેખાય? આવી રીતે આપણે મૂકી દેવાની છે ધીરેથી થોડી થોડી કરીને, રાઈટ? સરસ ઉગી જશે મેથી, એકદમ ફાઇન ઉગી જશે કે ઓલરેડી કોટા ફૂટી ગયા છે. મેં છે ને આવી રીતે બે દિવસ રાખી મૂકી હતી આવી રીતે જારી આમાં જ. પહેલાં પલાળી લીધી હતી ને પછી આવી રીતે મેં મૂકી દીધી હતી. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti K five adventure. ચાલો ભગવાનના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ દયાળુ, કેમ છો ભગવાન? મજામાં છો ને? જય સ્વામિનારાયણ. ચાલો તુલસીજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ તુલસીજી. ઘણો ટાઈમથી તમને તુલસીજીના દર્શન કરાવ્યા નથી એટલા માટે ને ચાલો તમને બહારના દર્શન પણ બતાવી દઉં. આજે વેધર છે ને, વેધર બ્યુટીફુલ વેધર છે આજે. વન મિનિટ. આજે વેધર બ્યુટીફુલ વેધર છે, સરસ સની ડે છે આજે. ગરમી છે આજે, પણ મેં તો આજે સ્વેટર પહેર્યું, ખબર ને કે મને થોડી ઠંડી લાગે છે કે કે અત્યારે છે ને વાયરસ બહુ ચાલે છે બારે અમારે. આ વેધર ચેન્જ થાય છે ને એટલા માટે. તમે જોઈ શકો છો બારે વેધર બ્યુટીફુલ વેધર છે. અમે અમારા તુલસીજી પણ રાખી દીધા છે, જોઈએ છે કોરાય છે કે નથી કોરાતા. ચાલો વેધર બહુ જ બ્યુટીફુલ છે ને હું મેં છે ને આજે શાક વઘાર્યું, શાક વઘાર્યું, ટીંડોળા ને બટેટાનું શાક વઘાર્યું, બતાવી દઉં. ઓકે, વન મિનિટ. મેં આજે છે ને ટીંડોળા બટેટાનું શાક વઘાર્યું છે આવી રીતે. જો ટીંડોળા બટેટાનું શાક ચડે છે, આ કલર કેટલો સરસ આવ્યો છે, જોઈ ચડ્યું નથી, જરાક ચડવા દઉં. રાઈટ, થોડું છે ને ધીરો ગેસ કરી. ટીંડોળા બટેટાનું શાક છે ને આ છે મેથી. તમને મેથી બતાવી દઉં કે કે મેથી છે ને એ વાવવાની છે. મેથીને છે ને હું વાવવાની છું, આજે વાવી દઉં કે કે કોટા સરસ ફૂટી ગયા છે, દેખાય છે. નાનું શાક પણ બને અને મેથી વાવી દઉં એટલે છે ને આ મેથી ગ્રો થઈ જાય. આ મેથી છે ને પોટમાં વાવવાની છું. મારી પાસે છે ને આ નાનું અમથું છે, તો મેં કીધું વાવી દઉં એટલે છે ને ઉગી જાય, ખબર ને, થોડું થોડું I think પડી ના જાય. અહીંયા રાખું, પેલા કુંડા છે ને એમાં વાવી દઉં થોડી વાર પછી. પહેલાં તો છે ને રોટલી બનાવી લઉં. રોટલીનો લોટ બાંધવાનો છે, રોટલી બનાવવાની છું. ને વિચાર છે કે બહારે પણ થોડી વાર ચાલી આવું.
મારો દીકરો એ બીમાર છે, કહે છે કે મમ્મી તબિયત સારી નથી એને, એવું છે. અત્યારે વેધર છે ને બહુ, અત્યારે છે ને બધે વાયરસ બહુ ચાલે છે, એવું છે. ચાલો હું રોટલી બનાવી ચડી ગયું છે. One minute. Tasty yummy શાક બન્યું. સાણસી લઈ લો કે ઢાંકણું છે ને એ થોડું ગરમ છે એટલા માટે બતાવી દઉં. જોઈ શકો છો ને. હવે રોટલી બનાવી લઉં, બતાવી દઉં. Thank you, તમે મારો વિડીયો ખૂબ પસંદ કર્યો છે. કયો વિડીયો ખબર? મારી સાડીવાળો. અને કોટેશન આજે બોલી દઉં. કોટેશન એક બોલી દઉં તમને બધાને. કોટેશન છે આજનું, એટલે કે સંદેશ આજનો છે. I think યુટ્યુબમાં નથી મૂકતી કા? મૂકું છું મૂકું છું પણ કોઈ જોતું નથી. કોટેશન આજનું છે, પુણ્ય કરશો તો પુણ્યનો ઘડો ભરાશે, પાપ કરશો તો પાપનો ઘડો ભરાશે. ગોસિપિંગ કરશો તો તમારું પાપ વધશે ને ગોસિપિંગ ઓછું કરશો તો પાપનું પુણ્ય બનશે. એટલે આ વસ્તુ સમજવાની છે. આજનો સંદેશ આ જ હતો. જય સ્વામિનારાયણ. ચાલો હું રોટલી બનાવી લઉં. મેં નોટિસ કર્યું છે બધાને છે ને મારા નેચરલ વિડીયા ગમે છે, એટલા માટે છે ને હવે આવી રીતે હું વિડીયા ફરીથી ચાલુ કરીશ બનાવવાના, કે કે બધાને છે ને નેચરલ વિડીયા મારા ગમે છે. ને પ્લીઝ બધા ધ્યાન રાખજો, અત્યારે વાયરસ બહુ ચાલે છે યુકેમાં, બહુ જ બીમાર થાય છે લોકો, એટલા માટે પ્લીઝ કેરફુલ રહેજો. છે ને તમે બહાર નીકળો ને એટલે નાક ઉપર ઘી લગાવી, નાક ઉપર ઘી અથવા વેસલિંગ લગાવી દેજો, હોઠ ઉપર પણ ઘી અથવા વેસલિંગ, એટલે છે ને વાયરસ અંદર ના જાય. પ્લીઝ તમારા છોકરાઓને પણ સેફ રાખ. મારા દીકરાનો કોલ હતો એટલે છે ને બંધ કર્યું. જો રોટલી થઈ ગઈ છે, ભગવાનનો થાળ તૈયાર કરી લઉં. નોબત વાગે રે, શરણાઈ વાગે રે, મારા સ્વામિનારાયણનો ડંકો વાગે છે. દેશ વિદેશ મારે શરણાઈ વાગે રે, શરણાઈ વાગે ઢોલ વાગે, શરણાઈ વાગે ઢોલ વાગે રે, મારા મહંત સ્વામીનો ડંકો વાગે. મહારાજ સ્વામી, આજે થાળમાં રોટલી, ટીંડોળા બટેટાનું શાક ને દૂધ ને પાણી છે, જમજો ને ટેસ્ટમાં કેવું બન્યું છે એ પણ કહેવાનું છે, બરાબર? જય સ્વામિનારાયણ. દયાળુ. ચાલો ઠાકોરજીને જમાડી દે. બિરાજો બાજો ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. જાત જાત ભોજન લાવી, જાત જાતના ભોજન લાવી પીરસું રે મહારાજ. બિરાજો બાજો ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. ટીંડોળા બટેટાનું શાક લાવી, રોટલી લાવી રે. ટીંડોળા બટેટાનું શાક લાવી, રોટલી લાવી રે. તાજા તાજા દૂધ લાવી, તાજા તાજા દૂધ લાવી જમો રે મહારાજ. બિરાજો બાજો ઠટાડીને જમો મારા પ્રેમની થાળી રે. ચાલો, આજે હું વાવું છું મેથી ને tulsiji, કે કે tulsiji અમારા ઘરના માંજર છે, મારા tulsiji છે ને એના માંજર છે. તો આ માંજર તમને બતાવું. આ માંજર છે ને આવી રીતે થાય. જો મારા તુલસીજીમાં આ પેલા માંજર છે. માજર એટલે કે સીડ્સ, એટલે કે નાના બિયા થાય આમાંથી, કે ને સાવ નાના હોય. અને આવી રીતે આને કાઢી લેવાના છે, માંજરને કાઢી લેવાના છે. જો મેં આ કાઢી લીધા, તમને બતાવું, દેખાય? આ ઝીણા ઝીણા છે ને એ માંજર છે, એટલે કે એ બી છે, એટલે તુલસીજીના બી છે. આમ આ માંજર છે ને એ અંદર છાંટી દેવાના, આવી રીતે છાંટી દેવાના, એટલે છે ને ઉગી જાય. ને વધારે છાંટી દો તો પણ ચાલે. એટલે મેં આવી રીતે આ વખતે છે ને આવી રીતે મેં વાવ્યા છે, કેમ કે ઘણા બધાને જોઈએ છે ને તો રોપડા બનાવવાની છું બધાને આપવા માટે. જો આવી રીતે છે ને છાંટી દેવાના, આવી રીતે આવી રીતે વાવી દેવાના. ને આવી રીતે માથે થોડી થોડી જ માટી મૂકવાની, વધારે નથી મૂકવાની, થોડી થોડી માટી મૂકવાની છે આવી રીતે. એટલે છે ને આ માંજર સરસ ઉગી જાય. ને હું છે ને આવી રીતે ગ્લોવ્સ કે નથી પહેરતી, આવી રીતે વાવું છું ને tulsiji ત્યારે, કે ભીની છે ને એટલે હું છે ને આમાં પાણી અત્યારે નહીં મૂકું, રાઈટ? જો આવી રીતે છે ને મૂકી દેવાના, એટલે સરસ ઉગી જાય. જો આ થઈ ગયું. હવે આની ઉપર છે ને કોથળી વીંટી દેવાની, એટલે કોથળી વીંટી દો ને એટલે છે ને, એટલે કે આ જે માંજર છે ને તરત જ ઉગી જાય. એટલે રોપમાં ઉપર ક્લીન ફિલ્ડ મૂકી દઈશ. કોથળી પણ તમે વીંટી શકો છો, પણ હું છે ને ક્લીન ફિલ્ડ મૂકી દઈશ, એટલે છે ને રોપડા સરસ ઉગી જશે.
કે અત્યારે પાણી એટલે નથી મૂક્યું, ઓલરેડી પાણી છે અંદર. આ માટીમાં છે ને પાણી છે, એકદમ ભીની છે માટી, રાઈટ? એટલા માટે એટલા માટે મેં પાણી આમાં અત્યારે નથી મૂક્યું. પછી બે ત્રણ દિવસ થશે ને પછી હું છે ને એમાં પાણી મૂકીશ, અત્યારે નહીં, બે ત્રણ દિવસ પછી. તો એવી રીતે છે ને આપણે કવર કરી દેવાનું છે. થઈ ગયું ને? આવી રીતે વાવવાની છું મેથી. મેથી પણ એવી રીતે વાવીશ. જો મેથી મેં છે ને પહેલાં તો ઘરે પલાળી લીધી છે મેં. હવે આ મેથી છે, આ એટલા ફાઇન કોટા ફૂટી ગયા છે, દેખાય? આવી રીતે આપણે મૂકી દેવાની છે ધીરેથી થોડી થોડી કરીને, રાઈટ? સરસ ઉગી જશે મેથી, એકદમ ફાઇન ઉગી જશે કે ઓલરેડી કોટા ફૂટી ગયા છે. મેં છે ને આવી રીતે બે દિવસ રાખી મૂકી હતી આવી રીતે જારી આમાં જ પહેલાં પલાળી લીધી હતી ને પછી આવી રીતે મેં મૂકી દીધી હતી. ઘણા બધા એમ કે અમારાથી ઉગતું નથી, એમ કે કે અમારાથી ઉગતું નથી, પણ છે ને આમાં બહુ ફસીવાળા નહીં કરવાના. છે ને માટી ઉપર મૂકી દઈશ થોડી થોડી, વધારે નહીં મૂકવાની, થોડી થોડી મૂકવાની. એટલે છે ને મેથી છે ને નીચે દબાઈ ના જાય, આમ ફોરા હાથે છે ને આવી રીતે મૂકી દેવાની. તે બહુ સરસ દિવસ નીકળ્યો છે ને, તમે કે ચાલ કરી દો. ધાણા વાવા છે પણ બીજું પોટ નથી મારા પાસે એવું લાંબુ, ને કંઈ પણ વાવી દઉં. ધાણા કરતાં મેથી વધારે મોંઘી છે બારે. આવી રીતે કરી દેવાનું. ને હવે છે ને હું ઢાંકી દઈશ આને પણ. જો આવી રીતે વીંટી દેવાનું. મારું મેથી ને ધાણા આવી રીતે મેં કિચનમાં જ મૂકવાની છું અત્યારે. આવી રીતે મૂકી દે, રાઈટ? હવે બે દિવસ પછી હું ખોલીશ ને એ પણ તમને બતાવીશ, બરાબર? આ મારા ધાણા ને મેથી વવાઈ ગયા. તમને આ રેસીપી ગમી પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.